નમસ્કાર દર્શક મિત્રો, આજે તારીખ સત્તર માર્ચ અને હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી આપણે લાઈવ હરાજી બતાવી છે. જીરાની આવક છે, મેથીની આવક છે, રઈ છે, રાયડો છે, ધાણા છે, ધાણી છે, ચણા છે, અલગ અલગ રીતે આવક આવે છે. પરંતુ ખેડૂત મિત્રો એટલે કોમેન્ટ બોક્સમાં જણાવજો અને ઝડપથી જે ખેડૂત જોડાય એ શેર કરજો. એટલે આ લાઈવ હરાજી એટલા માટે બતાવી છે, ઘણા બધા ખેડૂત મિત્રો ગામડે પણ વેપાર કરી રહ્યા છે, એટલે કે વેચાણ કરી રહ્યા છે માલનું. એટલે ગામડા માટે એટલા માટે જોવાની ખાસ જરૂર છે કે આ પ્રકારના બજાર ભાવ છે અને આ સ્થિતિ છે. હાલ જે તમે જોઈ રહ્યા છો યાર્ડમાંથી એ જીરાની અલગ અલગ ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થતા હોય છે. આ જીરું જો મિત્રો એ એવરેજ પાંત્રીસોથી લઈને ચાર હજાર વચ્ચે વેચાય છે, પરંતુ સો બસો રૂપિયા કદાચ વેરિએશન હોય, જેવો બજાર ભાવ હોય એને લઈને ક્વોલિટી હોય, માલ હોય એ પ્રમાણે બજાર ભાવ થતા હોય છે. તમે પણ જણાવો મિત્રો કે શું છે સ્થિતિ અને કેવા છે બજાર ભાવ અને કેવું રહ્યું માર્કેટ, તેને કોમેન્ટ બોક્સ તમે જ્યાંથી જોડાઓ ત્યાંથી પણ જણાવજો.
આઠસો દસ, વીસ, ચાલીસ, પચાસ, સાઠ, સાઠ, આઠસો આઠ, પંચાવન, નેવું, પચાસ, નવસો બે, ચાર, ચાર, છ, આઠ, દસ, દસ, નવસો દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, અઢાર, અઢારમાં ભાઈ બાલાજી. હવે ઓલન ભરાવાનું એ લે લે. ચારસો રૂપિયા, ચારસો, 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 ચારસો આગળ હે કઈ?
નવ હો માલ.
ચારસો માં લખો. દસ, વીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, પાંચસો, પાંચસો, એ દસ, વીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, સિત્તેર, પાંચસો સિત્તેર, એંસી, નેવું, છસો દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, એંસી, પંચાવન, નેવું, પંચાણું, સાતસો, સાતસો માં પંચના સાતસો, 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 સાતસો આગળ દસ, વીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, એંસી, સાતસો એંસી, એંસી, પંચાવન, નેવું, પંચાણું, આઠસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પચાસ, આઠ પચાસ, પંચાવન, છપ્પન, અઠાવન, સાઠ, બાસઠ, બાસઠ, આઠ બાસઠમાં ભાઈ પંચના ચારસો રૂપિયા, ત્રણસો, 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 બસો, બસો, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, ત્રણસો, ત્રણસો, ત્રણસો દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, ચારસો દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, પાંચસો દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, છસો દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, સાતસો દસ, વીસ, વીસ, સાતસો વીસ, પંચનાથ સાતસો, સાતસો દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, આઠસો, આઠસો દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, એંસી, આઠસો એંસી, એકાસી, બ્યાસી, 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 ત્યાસી, ચોરા, પંચ્યાસી, પંચ્યાસી, આઠ પંચ્યાસી, પંચ્યાસીમાં લખો છ્યાસી, અઠ્યાસી, નેવું, બાણું, અઠાણું, નવસો બે, બે, બે પંચના સાતસો, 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 હે સાતસો દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, આઠસો દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સાઠ, આઠસો આઠ, પાસઠ, પાસઠ, સિત્તેર, બોતેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, નવસો બે, બે, નવસો બે, ત્રણ, બેમાં ભાઈ, ત્રણમાં ભાઈ સેલ્ફ કરો.
આઠસો રૂપિયા આઠસો આઠસો દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી આઠસો પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવું બાણું બાણું આઠ બાણું પીબી છસો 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 આગળ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી સાતસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું આઠસો આઠસો બે પાંચ દસ પંદર વીસ વીસ આઠસો વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ આઠ પિસ્તાલીસ પિસ્તાલીસમાં એએસએમ વત્તા છસો છસો પાંચસો પાંચસો ચારસો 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 પાંચસો દસ દસ પાંચસો દસ છસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું સાતસો પાંચ દસ દસ સાતસો દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પૈ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર એંસી પંચાવન નેવું પંચાણું પંચાણું પંચના સાતસો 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 દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી આઠસો દસ આઠસો દસ અગિયાર બાર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ આઠસો પચાસ પચાસમાં રાણા છસો રૂપિયા છસો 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 દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી સાતસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી આઠસો દસ પંદર વીસ વીસ આઠસો વીસ બાવીસ પચીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પિસ્તાલીસ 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 પીબી સાતસો રૂપિયા જો તો છસો પાંચસો ચારસો પાંચસો ગળાના હાલો ભાઈ આગળ હે કોઈ પાંચસો લાખ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી છસો દસ વીસ ત્રીસ ચાલીસ ચાલીસ છસો ચાલીસ પચાસમાં સેલ્ફ સાતસો રૂપિયા સાતસો સાતસો છસો છસો સાતસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ આઠસો આઠસો બે ચાર પાંચ દસ ચાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર સિત્તેર આઠસો સિત્તેર બોતેર પંચોતેર એંસી પંચ્યાસી પંચ્યાસી પંચાસ છ્યાસી અઠ્યાસી નેવું બાણું અઠ્ઠાણું નવસો બે ચાર ચાર નવસો ચાર આશાપુરા સાતસો રૂપિયા સાતસો સાતસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું આઠસો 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 હે દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન આઠ પંચાવન લખન છપ્પન અઠાવન આઠ બાસઠ પાસઠ પાસઠ આઠ પાસઠ છાસઠ અડસઠ સિત્તેર બોતેર બોતેર છોતેર ચુમ્મોતેર છોતેર ઇઠ્યોતેર એંસી બ્યાસી બ્યાસી બ્યાસીમાં ભાઈ રાણા છસો રૂપિયા છસો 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 દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી આઠસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું આઠસો આઠસો આઠસોમાં ભાઈ તું લેખ ને પરીએ સાતસો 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 દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી આઠસો પાંચ દસ દસ આઠસો દસ આઠસો દહમાં ભાઈ.
છસો ખરા.
એટલે મિત્રો, આઠસો જે બોલે છે એ ત્રણ હજાર ઉપરના ભાવ છે, એની નોંધ લેવી, કારણ કે ત્રણ હજાર આઠસો છે. એવું રીતે કોકને એવું ન લાગે કે ભાઈ આઠસો, નવસો, પાંચસો, આઠસો સીના, પરંતુ ત્રણ હજારથી ઉપરનો બજાર ભાવ છે. એટલે પાંત્રીસોથી લઈને આડત્રીસોથી લઈ પછી ચાર હજાર વચ્ચેના બજાર ભાવ છે. એટલે કોઈને એવું થાય કે ભાઈ આઠસો, સાતસો, છસો, આઠસો, સાતસો, છસો, આઠસો, સાતસો શું છે, એટલે ઘણીવાર એવું થતું હોય. પરંતુ તમને મિત્રો ખાસ એટલા માટે જણાવી દઈએ કે હળવદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ પાંત્રીસોથી લઈ ને ચાર હજાર વચ્ચેના જીરાના થાય છે, જેવી ક્વોલિટી વાઇઝ. એવરેજ બજાર સાડત્રીસોથી લઈ આડત્રીસોની આજુબાજુ માર્કેટ જોવા મળે છે. તમામ ખેડૂતો જે જોડાય શેર કરશો અને તમે ક્યાંથી છો એ કોમેન્ટ બોક્સમાં જણાવશો. તમારા આજુબાજુ માર્કેટ યાર્ડમાં જીરાનો ભાવ શું છે? આમ તો જીરું જીરાના યાર્ડ માટે પ્રખ્યાત ઊંઝા છે. ઊંઝાનો બજાર ભાવ ને અહીંયા બજાર ભાવ કેટલો તફાવત છે એ પણ તમે કોમેન્ટ્સમાં જણાવજો. આજે જે તમે જ્યાંથી જોડાણા છો ત્યાંથી અવશ્ય એકવાર લાઇક, શેર અને ફોલો કરશો એટલે અન્ય ખેડૂત મિત્રો સુધી જોડ આ વાતનો ખ્યાલ આવે. આ ઉપરાંત આપણે અન્ય હરાજીમાં પણ જોડાવશું. થોડા સમય પછી આપણે લાઈવ પણ થશું. તમામ ખેડૂત મિત્રો જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. આભાર દર્શક મિત્રો.